આ બોલડા. મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે અમે જઈએ છીએ મીનાબેનનું શ્રીમત કરવા ને બધા તૈયાર થાય છે. હું તૈયાર થઈને વી આવીશું ને થોડાક મહેમાન આવવાના છે, થોડાક બાકી છે ને એવું છે બધું. તો વાહનની વાટે સીધ જો ઊભા છે ને અહીં જો આ જો ફોટોગ્રાફી શરૂ છે અહીં જો. આ મીરાબેન આવ્યા સુરતથી. તો બધા તૈયાર થઈ ગયા ને હું અહીંયા ઊભી છું તૈયાર થઈને. તો હાલો મિત્રો, વાહન આવી જાય પછી મળી, બેસી જાય, શાંતિથી પોગી જાય, પછી નિરાતે મળી. વાહનમાં કોણ કોણ આવ્યા, કેવા મહેમાન આવ્યા બધું બતાવીશ. તો તમે વિડીયોમાં બનાવી રહો મારી હારે કન્ટિન્યુ. આજ આખો દી આપણે બસ મજા જ કરવાની છે અને વિડીયો જ બનાવવાનો છે. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહો, પછી મળીએ. ના જો માર રોક સ્ટાર કેમ લાગે કોમેન્ટ કરી દેજો બધા એકવાર, કેવી લાગે એમ. એકદમ એક નંબર. આખો કેવો લાગે? ને અમાર કિસ્સા માટે તો એક કોમેન્ટ કરજો જ તી કેવી લાગે એમ. હા ભૂરી ભૂરી તારને આવવાનું. જો આ છે હેતુબેન. આપણે આના પેલા શ્રીમત કર્યું હું નો બ્લોગ આપણામાં છે ને. આ છે એનો ભાણિયો તો ટપોરું. એ ગટુડિયા એ આ
અમને વીડિયો લાવે પછી અમે સુરત જઈને જોઈએ ને.
જો આ મીરાબેન. હાલો મિત્રો, તો જો અમે બધા નીકળી ગયા છે ને આ જો આ નેવરા બધા હોય ને ચડી ગયા પેલા. હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો, પછી નિરાંતે મળી, બધા બેસી જાય, ખડકાઈ જાય ને પછી. હાલો મિત્રો, તો જો અમે બધા ખડકાઈ ગયા છે. જો આ બધા તો વિડીયો બનાવી રહ્યો, પછી નિરાંતે મળી. આને જો રોકસ્ટાર એના વાળ જો વાળ.
પોરબંદરની માથે. એટલે ભેહું દોતા નહીં આવડતા. ભેહું દોતા શીખી દા પછી
જોવાનું લેવાય નહીં બાપા, એ લપ તો બહુ.
ભેહું ઈ દોત તબેલા
કેમ પણ જો નાનું એવું છોકરું ફોન જોવે હે, કેવું બદલાવે હે. હાલો મિત્રો, તો જો અમે પોગી ગયા છીએ અહીં મીનાબેન ના ઘરે ને જો ઈ બધા ઉતરે હે. હું તો બધા ભૂત જેવા થઈ ગયા ને હું તમને રોકસ્ટાર નું એનું માથું દેખાડું, તમે જોવો આનું માથું જોવો તમે બધા. તો જો બધા ઉતરે. હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ. આ જો આ ફૂઈ છે અમારા. હાલવા મળો બધાય. આ જો મારા ભાભી, આને જો બધાય. આ મીનાબેન ના બા.
બધા નામ પડી પડી ગયા હે પણ.
આ માર બા હે, પાર્થી બા.
હું તો મોંઘી બધા હોય પણ સારું કઈ દેખાડો. હા, હું તો આ જેવી હવે.
જો આ બાળપણની મજા. હાલો મિત્રો, તો હવે જાય છે shreematની વિધિ કરવા માટે. તો જો બધા પાછળ તૈયાર થઈ ગયા છે રેડી, ને હજી આ માણસ તૈયાર થાય છે. જો
અરે ખડે બાંધ દીધું.
જો આજે તો આ બધા ટાઢા વેડા કરતા હોય, કોઈને ઉતાવળ નથી મારી સિવાય. હું જો બધાયથી આગળ છું ને મીનાબેન તો બધાયથી મોર છે. તો હા, મેં ઘરે જવાનું છે. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો, પછી નિરાંતે મળીએ.
નથી નથી.
જો મિત્રો, નાળિયેર તો જો આવ્યા ને, જો કેટલા બધા આવ્યા એમ. મેં તો પહેલી વાર જોયા, કેમ કે મારી ઓલી નાળિયેરી ને એટલે જેનો ઓલી નાળિયેરી હોય છે ને ખબર હશે કે એટલા જ આવતા છે. હાલો મિત્રો, તો જો આ બેનને તૈયાર કરી દીધા છે ને હવે હું તમને બતાવું કેવા તૈયાર થાય.
એક જ હાલત થઈ ગયો. એમ તો કોઈ ના રો બાયું જાવ ને.
જો.
એ ભાઈ, બૂટ કાઢ નાખાય. એ એ એ બૂટ કાઢ નાખો. છોકરાનું છે કોને?
તો જો મિત્રો, અહીંયા શરૂ થઈ ગઈ છે શ્રીમતની વિધિ ને અમે આ વિધિમાં ભાગ લઈ છીએ. તો તમે લ્યો ને જોવો ને કેવું છે. ઘણાને અલગ અલગ બધાને રિવાજ હોય, તો તમે જોવો. જો આવી રીતનું હોય છે બધું. જો જો મિત્રો, આ બધા ચોકલેટો લીધી છે ને આગળ ઉડાડવાની છે. આમ મીનાબેન ને આમ ઉતારીને પછી આમ ઉડાડવાની, છોકરા ખાઈને મજા કરે. જો આણે લીધી. જો તો જો મિત્રો, મેં લીધી છે ચોકલેટ ઉડાડવા ને હવે ઓલી શીકુડી નડે હે ને એટલે ઈ ન્યાથી આ સાઈડ હોય ને પછી ઉડાડી. તો વિડીયોમાં બનાવી રહો, હું તમને બતાવું. જો આ બધા ટેણિયા મોઢા ઉપર ફગવે. જો આ હાલો, કોણ ફગવે હે પેલો? હાલો હાલો, એ વેણો. હાલો કીસુ, આમ કરી આમ આગે ફગવાય. જો આમ કરીને આ. હાલો મિત્રો, તો ચોકલેટ ભગવી દીધી. હવે થોડાક આગળ વ્યા જાય. આ જો બટુ, હાલો ચોકલેટ ખાવા. મોટો એમ કે ચોકલેટ ખાવા હાલો. તો આ જો ત્રણેય મારા ભાભી છે. આ એક, બે ને જો ઓલા ત્રણ. ને આ હે અમારે રીનાબેન, ડોક્ટર જયંતિલાલ ગડાના ધર્મપત્ની હે. જો આવડા. તો મિત્રો, હમણાં જો અહીં ઉડાડવાના છે સિક્કા ને એટલે છોકરાને મેં ભેગા કરી નાખ્યા હે ને આગળ જોજો તમે. જો અહીંયા જો બધાય.
બસ જો હમણાં તે આગળ ભૂરી પૂછે છે કે પૈસા કારે ઉડાડશે એમ. હા, જો હવે ઉડાડશે. હું ને જવાની.
હા ભાઈ, કામ હોય તો કઈ ન
જો આગા વહી ગયા, જો બધા ગોતે. હાલો મિત્રો, જય માતાજી. તો જો આ બધી આખી લાઈન છે ને ઈ જાય છે કપડા બદલવા, કેમ કે ઈ પહેરી પહેરીને એને જે પહેર્યું ને એમાં ભૂત જેવા થઈ ગયા, એટલે જો ઈ કાઢવા જાય છે. હવે કઈ કામ હારા થાહે. તો વિડીયો બનાવ્યો પછી મળી. હજી તો આપણે ખાવાનું બાકી છે ને ભૂખ ફૂલ લાગી છે. વિડીયો બનાવ્યો પછી મળીને પછી હું તમને કહું કે ખાવાનું શું છે એમ. હાલો તો વિડીયો બનાવ્યો પછી મળીએ. મિત્રો, તો જો અમે અહીંયા આવ્યા હતા કપડા બદલવા, કેમ કે ઓલા બધા સાડી ને ચોલી ને એવું પહેર્યું હતું તો એ બધા થાકી ગયા હતા, જોઈ બદલીને બધા ભાગ્યા ને હું કિશી વાટે ઊભી, કિશી શૂઝ પહેરે છે એટલે તો બધા બદલતા આજે મને એમ થયું કે હાલો હું બદલી નાખું એમને. આ બધું આ મોઢે લગાડ્યું હતું કાઢી નાખીએ તો બદલાઈને ભાગ્યા ને હવે અમે જાહું આમ ફોટા પાડવા જાહું કા ગમે ને કંઈક જાહું, પણ હવે હાલો વિડીયો બનાવ્યો પછી મળીએ નિરાંતે. ને અહીંયા હે ને મિત્રો એક સીબડું હે, પણ ક્યાં હે?
ઉપર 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 આયા છે, આમ જરૂર નહીં. અમે જો
ઓહ, કવડું મોટું હે જો. હજી આવા સીબડા આપડી ઓલે નથી થયા. હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો પછી મળી. મિત્રો, તો જો અમે અહીંયા આવ્યા છીએ નાસ્તો કરવા, તો અહીંયા તો હું એક જ આવીશું, તમને બીજા કોઈ નહીં દેખાતા હોય. હું દેખાડું તો દેખા. જો આ બધા બેઠા જો.
કન્યા કહું શું ખાવું?
એ રોકસ્ટાર સાઈડમાં લી રહેતો એક સાઈડ. જો આ બધાય, જો અમે બધાય નાસ્તો કરીએ છીએ. તો હાલો મિત્રો, તમે નાસ્તો કરવા ને હું પેલા થોડું ખાઈ લઉં, બહુ ભૂખ લાગી છે. તો તમે વિડીયો બનાવી રહ્યો પછી મળીએ.
પીવી તારે લે લે.
હજી તો જમવાનું બાકી છે આપણે બધાને, એટલે વિડીયો બનાવી રહ્યો પછી મળીએ. હાલો મિત્રો, તો અમે અહીંયા આવી ગયા છીએ જમવા. ને મને તો જઈ ખૂણામાં નાખી દીધા, રિંકલ ડોડિયાને ખૂણામાં બેહાડી દીધા. તો જો અમારી બે બેન જીગા ને તમે આવી રીતના બેઠા જો. તો હવે બધા બેસી ગયા છે, જો બધા બેસી ગયા છે જમવા. તો કોક પીરસી દે ને તો હું પછી તમને દેખાડું, પછી તમે જમી લેજો. તો
પૂરી ખા મે ખા મે. ઈ તો આવશે ખમે. ભૂરા તી વાત માગશે.
ઝારું ઝારું કેમ રિહાઈ ગયો?
કેમ
ઝારું આમ જો તો વિડીયોમાં આવી જાય.
કેમ?
ઝારું જો શાક આવ્યું, ઝારું શાક આવ્યું. એ તો હે ને મિત્રો, ભૂખ લાગી છે ને તો હું તમને દેખાડતા જ ભૂલી ગઈ. જો એટલું ખાઈ જ ગઈ. જો આવું બધું હતું ખાવાનું. તો મિત્રો, તો જો જમીન કારવીને વી આવ્યા આ બાજુ અહીંયા ખેતરમાં કંઈક ઝાડવાના સાંઈ બેહવા. તો જો અત્યારે બધા પેટ ભરી ભરીને બધા હવાઈને કરે. જો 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 બધાય. તો અમે ત્યાં છે ને ઝાડવું ગોચી છે બેહવા હાટું થઈને, જેથી કરીને અમે તે મસ્ત ઠંડા પવને બેહીને ખાધું ને. તો હવે થોડોક આરામ કરીએ પછી વૈયા જાવ, કેમ કે હજી તો તડકો છે. હવે કઈ બાકી તો નહીં, કેમ કે હવે ખાઈ લીધું. હવે બસ જો અહીં બેસ્યું, તો અહીં મસ્ત નો સાયો મળી ગયો અમને, તો અહીં બેસ્યું, પછી જવાનું થાય વૈયા જાવ, થોડાક ફોટા પાડશું. તો હવે વિડીયોમાં તમે બનાવ્યો નિરાંતે ને. અહીં જો સીતાફળ છે, જો એ એકુડા પાયકું ન હોય હજી. આમાં જોની ઉપર કેટલાય બધા છે જો. હાલો મિત્રો, તો જો હવે આપણે ભેગા છે ઘરે અને બધા મહેમાન નીકળે છે, તો હું હાલવા મળીશું ને બધા આવે છે પછી ભાગીએ. તો જો આવડા બધા હજી તો ચા પીવે, એ બધા આવવાનો વિચાર છે નહીં. હાલો તો હવે હું જો હાલવા મળીશું, બીજા બધા આવે પછી ભાગીએ. હું તો બેહીને તૈયાર રહું, તમારે આવવાનું? હાલો મિત્રો, તો વિડીયો બનાવી રહ્યો પછી નિરાતે મળી, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નથી, હાવ પૂરું થઈ ગયું, કેમ કે આજ આખો દી વિડીયો બનાવ્યો, ફોટા પાડે, ફોન શરૂ ને શરૂ. તો હાલો મિત્રો, વિડીયો બનાવી રહ્યો પછી નિરાતે મળીએ. હાલો મિત્રો, તમે ખડકાઈ ગયા છે, બધા ઢોરની ઘોડે ભરાઈ ગયા. જો આ તો મારે ઊભું રહેવું પડ્યું, આવી ઈ વાત મારે બેહીને આવવાનું હતું. જો આ વખતે જો. હાલો તો વિડીયોમાં બનાવી રહ્યો પછી ઘરે જઈને નિરાતે મળી, કેમ કે આમાં હાલશે ને એવા પકડવું જોઈએ, નકર હું પડી જાય. એટલે વિડીયો બનાવી રહ્યો પછી ઘરે જઈને મળી. હાલો મિત્રો, તો જો પાછા ભૂત જેવા થઈને પાછા પોગી જશે ઘરે. ને હજી તો બધા ઉતરે છે ને, તો હું પેલા ઉતરી ગઈ, કેમ કે આપણે છેલ્લે જ બેઠા હોય. તો તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કહેજો. જો આવે બધાય. તો જો મિત્રો પોગી ગયા, તો હવે વિડીયોને પૂરો કરી દવા અહીંયા. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.